સુરત માંગરોળના વાલેસા ગામે વડીલની પુણ્યતિથિ નિમિત્તે કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે વસ્ત્રદાન પણ કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકાના વાલેસા ગામે રહેતા પ્રભુભાઈ પ્રેમાભાઈ પરમાર દેવલોક પામ્યા હતા. તેમની 34મી પુણ્યતિથિ નિમિત્તે વાલેસા ગામે તેમના પુત્ર રમેશભાઈ દ્વારા ભગવાન સત્યનારાયણની કથા, ભજન અને ભોજનનો કાર્યક્રમ યોજ્યો હતો. આ સાથે ગામની વિધવા બહેનોને વસ્ત્રદાન પણ કરવામાં આવ્યું હતું.
ચાલો હવે ભાઈ સત્તારભાઈ તમે કહો હવે.
આવ્યો હવે 6 વાગે.
ચાલો ચાલો હા. જેને જેને નામ બોલવું છે બહુજી આપી આવો ને. અલા આપી આવો નહીં લા, અલા આપી આવો નહીં લા.
મધુબેન નટવરભાઈ, મધુબેન નટવરભાઈ.
કઠિયારો મનમાં વિચાર કરે, આખી જિંદગી લાકડા વેચી વેચીને થાકી ગયો, બૂમ પાડી પાડીને થાકી ગયો, કોઈ રૂપિયો આપવા તૈયાર ન હતું અને આજે મને સામે ચાલીને બોલાવે ને ચાર.
હવે આ લોકોને થોડા વર્ણન કરી લો કાકા.
તો મહારાજની વાત યાદ આવે. આખી કથામાં કઈ યાદ ન રાખો તો કોઈ વાંધો નહીં, આટલી આટલી ખાલી વાત યાદ રાખવાની કઈ જે કઠિયારા.
ચલો આગળ, ચલો આગળ.
ભારતીબેન નટવરભાઈ.
વધેલી છે, સાઈડ રાખજો. હા, કોણ છે? કોને દીકરા?
બાકી છે, બા ને બધા બાકી છે.
હજુ તો બહુ બાકી છે.
તારું નામ બોલી ગયા તું ક્યાં છે?
આપણે બધા આ વિધવા બહેનોને બધા.
ઓમ જય જગદીશ હરે.
સુધાબેન, સુધાબેન છે, સુધાબેન.
ભાઈ ઉચમબેન મોહનભાઈ.
સુધાબેન, સુધાબેન.
મેં સેવક તુમ સ્વામી,
તમે રહેજો કે એક સરાહનીય કામ થયું છે, ઉમદા કામ. હું મારા પિતાજી શ્રી પ્રભુભાઈ પ્રેમાભાઈ પરમારની 34મી પુણ્યતિથિ નિમિત્તે મારા ગામ વાલેસા ખાતે મારા ગામજનો સાથે આજે અમે ભેગા થયા છે અને મારા ગામની વિધવા બહેનોને મેં વસ્ત્રદાન મારા બાપુજીના નામથી આપવાનો સંકલ્પ કરેલો, તે આજે હું પૂર્ણ કરું છું. અને આજે સાથે અમે જમીશું બધા અને ભજન ભોજનનો કાર્યક્રમ રાખ્યો છે. ફરીથી હું મારા ગામને ખૂબ શુભેચ્છા આપું છું કે ખૂબ પ્રગતિ થાય, બધા જ સુખી રહે, ખૂબ આગળ વધે એવી શુભકામના સેવું છું. અને આમાંથી પ્રેરણા મળે અને કંઈક સારા કામ કરવાના લોકોને વિચાર પેદા થાય એવી અપેક્ષા રાખું છું.